vadodara ના સયાજીબાગમાં જોય ટ્રેનના ડ્રાઇવર પાસે લાયસન્સ ન હોવાનો ઘટસ્ફોટ થયો છે. vadodara શહેરમાં જોય ટ્રેન દુર્ઘટનાના મામલામાં કમાટીબાગ જોય ટ્રેનના ડ્રાઇવર પાસે લાયસન્સ નહીં હોવાનું સામે આવ્યું છે. ડ્રાઈવર અશ્વિન ડામોર પાસે પોલીસ તપાસમાં લાયસન્સ નહીં મળ્યું. પોલીસ તપાસ દરમિયાન લાયસન્સ નહીં હોવાનું સામે આવ્યું છે. જોય ટ્રેન ચલાવવા માટે લાયસન્સની જરૂર નહીં હોવાનું પાલિકા જણાવતી હોવાનું પોલીસે જણાવ્યું છે. પોલીસે પાર્કમાં ટ્રેન ચલાવવા માટે લાયસન્સ જરૂરી છે કે કેમ તે અંગે આરટીઓ પાસેથી વિગતો મંગાવી છે.
હા, આપણે જે શનિવારના દિવસે સાંજના ટાઈમે સવા પાંચની આસપાસ આપણી જે જોય ટ્રેન છે એ રાઉન્ડ ઉપર નીકળી હતી. તે સમયે કંઈક આપણે પાર્કિંગના ગેટથી આગળ પાર્કિંગ છે ટ્રેનનું, તેનાથી આગળ જતાં બે નંબરના ફાટક પહેલાં આપણે એક બાળકી છે એ આપણું જે એન્જિન છે, એન્જિન અને કોચની વચ્ચે કંઈક આવી ગઈ હતી એવી પ્રાથમિક માહિતી મળેલ હતી અને ત્યારબાદ એનું અવસાન થયું છે એવી માહિતી અમને મળેલ હતી.
ટ્રેનની અંદર અને બહાર બંને બાજુ સીસીટીવી લાગેલા છે. આ સીસીટીવી થકી ફૂટેજ હાથ પર લાગ્યા છે? કોની બેદરકારી સામે આવી છે?
ના, એ બાબતનું હજુ હાથમાં નથી લાગ્યું, કારણ કે વાવાઝોડું જે હમણાં જ પાંચ તારીખના રોજ વાવાઝોડું આવેલું હતું, એના કારણે જે સીસીટીવીનું જે અમારું યુનિટ હતું એ શોર્ટ થઈ ગયું છે, જેના કારણે અમે એ રિપેરિંગમાં મોકલેલું હતું. એટલે એ રિપેરિંગમાંથી લગભગ હજુ એક બે દિવસમાં આવશે, એટલે એવું છે.